નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. જીએસટીના દર ઘટ્યા, સરકારની તિજોરી છલકાઈ. ઓક્ટોબરમાં જીએસટી કલેક્શન એક પોઈન્ટ છન્નું લાખ કરોડ થયું. ઓક્ટોબરમાં યુપીઆઈ મારફતે સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડના પેમેન્ટ થયા છે. યુનેસ્કોની યાદીમાં અઠ્ઠાવન નવા શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભોજનના સમૃદ્ધ વારસા માટે લખનૌ યુનેસ્કોના સર્જનાત્મક શહેરોમાં સામેલ થયું. ઇસરો આજે ચાર હજાર ચારસો કિલોગ્રામનો એક ઉપગ્રહ અવકાશમાં છોડશે. આંધ્રના વેંકટેશ્વર મંદિરમાં ધક્કામુક્કી થઈ આઠ મહિલાઓ અને એક બાળકનું મોત નીપજ્યું છે. પચીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થયા હતા, છતાં તંત્ર ઊંઘતું રહ્યું. અરબ સાગર ગરમ થતા Gujarat માં તોફાનોની તીવ્રતા વધી છે. હવામાનની બદલાતી રૂખ સાથે સરકારી વિચારધારામાં બદલાવની તાતી જરૂરિયાત છે. શાળાના બિલ્ડિંગો જર્જરિત બનતા શિક્ષણ સમિતિ પાંત્રીસ કરોડના ખર્ચે બાર શાળાના નવા બિલ્ડિંગો બનાવશે. Vadodara માં વધુ પાંચ નવા બ્રિજને સરકારે મંજૂરી આપી છે. પાંચેય બ્રિજ બનાવવા માટે ફંડ સરકાર આપશે. બ્રિજની પ્રાથમિક કામગીરી ટૂંક સમયમાં જ શરૂ કરવામાં આવશે. દાહોદની હોસ્પિટલમાં ત્રણ મહિના પહેલા મૃત્યુ પામેલા સ્વજનના આત્માને લેવા માટે સગા સંબંધીઓ તાંત્રિક સાથે મૃતની આત્મા લેવા માટે પહોંચી ગયા દાહોદની હોસ્પિટલ ખાતે. ઘરે બેઠા દરરોજ બે હજાર સુધી કમાવાની ઓફરમાં યુવકે સોળ લાખથી વધુ ગુમાવ્યા. Gujarat ના એકસો છ તાલુકામાં માવઠું, ધંધુકામાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ ખાબક્યો. બિટકોઇન માટે બે હજાર અઢાર બાદનો સૌથી ખરાબ મહિનો. ક્રિપ્ટોમાં કુલ બસો પિસ્તાલીસ અબજ ડોલર સ્વાહા થઈ ગયા. ખાદ્ય તેલોમાં મિશ્ર હવામાન અને વાવાઝોડાથી કૃષિને નુકસાન. ગિરનાર અને દાતાર પર્વત પર દર્શન કરી સંતોષ માનતા યાત્રિકો. પરિક્રમા રદ છતાં ભવનાથ ક્ષેત્રમાં પચાસેક હજાર ભાવિકો ઉમટી પડ્યા છે. બાળકોના આધાર કાર્ડ અપડેટ કરવાની રૂપિયા એકસો પચીસની ફી એક માસ માટે માફ કરવામાં આવી છે. પહેલી નવેમ્બરથી અમલમાં આવેલા આ નોંધપાત્ર ફેરફારોમાંનો એક ફેરફાર છે. આજે ભારત વર્સેસ સાઉથ આફ્રિકા મહિલા વર્લ્ડ કપ જીતવા માટેનો જંગ થશે. ભારતની મહિલા ટીમને પહેલી વખત વિશ્વ વિજેતા બનવાની આશા છે. સાઉથ આફ્રિકા પહેલીવાર ફાઇનલ રમશે. આજે ત્રીજી ટી ટ્વેન્ટી, ભારતને ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણીમાં બરોબરી મેળવવાની આશા છે. ભારતીય બેટ્સમેનોએ દેખાવ સુધારવો પડશે. ઇજિપ્તે વિશ્વનું સૌથી વિશાળ મ્યુઝિયમ ખુલ્લું મૂક્યું છે. પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા પ્રાચીન સંસ્કૃતિનો સહારો લેવામાં આવ્યો. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. નેશનલ હાઈવેના બ્લેક સ્પોટ પર થયેલા અકસ્માત માટે કોન્ટ્રાક્ટર જવાબદાર ગણાશે. નેશનલ હાઈવે ઓથોરિટીનો નિર્ણય, ટૂંક સમયમાં જાહેરનામું બહાર પાડવામાં આવશે. અનૈતિક શબ્દો ધરાવતી સાઇટો પર પ્રતિબંધ મૂકવાની તૈયારીઓ છે. સરકાર સેવા પ્રદાતાઓને માર્ગદર્શિકા જાહેર કરશે.
કેરળમાં દસ વર્ષમાં તૈયાર થશે, એક હજાર કરોડનો ખર્ચ કરવામાં આવશે. પહેલી જ્યુડિશિયલ સિટી તૈયાર થશે. એકસઠ કોર્ટ રૂમ, જજના બંગલા, તમામ ન્યાયિક ઓફિસ એક જ જગ્યા પર રહેશે. ઘરોની વાત કરીએ તો દેશમાં વાર્ષિક વેચાઈ રહ્યા છે અડસઠ લાખ ઘર. પચાસ લાખથી વધુના ઘરોનું વેચાણ ત્રણ ગણું થઈ ગયું છે. પાકિસ્તાન સામેના યુદ્ધમાં સેનાએ નમાઝના સમયે હુમલા નથી કર્યા, આર્મી ચીફે આ નિવેદન આપ્યું છે. હાઉસિંગ બોર્ડે પ્રતિ ચોરસ મીટર ભાડું સાડા ચાર હજાર નક્કી કર્યું, પણ બિલ્ડરે દસ હજાર માંગ્યું તો મંજૂર કરી દીધું. દેશભરમાં ઓક્ટોબરમાં સત્યાવીસ લાખ કરોડના રેકોર્ડ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થયા છે. Vadodara એરપોર્ટથી ત્રીસ મહિને કાર્ગો ટર્મિનલ ધમધમશે, મહિને ચાલીસ કરોડની આવક વધશે. સમા સાવલી રોડના અપાર્ટમેન્ટમાં મોપેડ નીચે મગર દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો. સુભાનપુરામાં ચાલીસ વર્ષ જૂનો પીપળો પડ્યો, કારનું કચ્છરધાન થયું. જોકે આ ઝાડ પડવાની ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ થયો છે. દેશમાં અડતાલીસ કલાક પછી વરસાદ અને ઠંડીનો રાઉન્ડ. હિમાલયમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. ફ્લાઇટમાં બોમ્બની ધમકી બાદ ઇન્ડિગોની ફ્લાઇટ ડાયવર્ટ કરવી પડી છે. મુંબઈ એરપોર્ટ પર કોફીના પેકેટમાંથી સુડતાલીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ મળી આવ્યું છે. જેઈ મેઇન્સમાં પહેલીવાર કેલ્ક્યુલેટર મળશે, ફોન્ટ કર્સરની સાઇઝ બદલવાનો પણ વિકલ્પ છે. કલાલી રોડ પર પાણીની લાઇનમાં એક જ સ્થળે પાંચ વાર લીકેજ થયું, ત્રીસ સોસાયટીઓ હેરાન થઈ રહી છે. રાજકોટના લેબર કોન્ટ્રાક્ટરે કામ કર્યાના નાણાંની ઉઘરાણી કરતા દાદાગીરી, કોન્ટ્રાક્ટરને રિવોલ્વર બતાવી ગોંધી રાખી લૂંટ્યો, ઇજારદાર ગિરીશ સોલંકી પકડાયો છે. પાલિકામાં આઠ વોર્ડ ઓફિસર ઇજનેરોની બદલી કરવામાં આવી. ફતેગંજમાં પરિણીતાને હેરાન કરતા બે સામે પોલીસે કાર્યવાહી કરી છે. શહેરનો દુષ્કર્મનો આરોપી બે વર્ષથી દુબઈમાં છુપાયો, લુકઆઉટ નોટિસ તેની કાઢવામાં આવી છે. મોંગોલના પ્રતિનિધિ સિસ્ટમ સમજવા માટે ફતેગંજની પોસ્ટ ઓફિસ ખાતે પહોંચ્યા. કમાટીબાગ બ્રિજની દરખાસ્ત પરત લેવાઈ, નવી ડિઝાઇનની સાથે ફરીથી મુકાશે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. એટીએફના ભાવમાં એક ટકાનો વધારો થયો, કમર્શિયલ એલપીજીના દરમાં ઘટાડો થયો છે. કર ઘટાડા પછી ઓક્ટોબરમાં જીએસટીની વસૂલાત વધી છે. દિલ્હીની હવાની ગુણવત્તા બગડી છે, ખૂબ જ ખરાબ શ્રેણીમાં સરકી ગઈ છે. સુદાનમાં અડતાલીસ કલાકમાં બે હજાર લોકોના કતલ થયા. The Taj story એક વિચાર પ્રેરક કોર્ટરૂમ ડ્રામા છે, જે હવે રિલીઝ થવા જઈ રહી છે. હવે એ દિવસ દૂર નથી જ્યારે ભારત માઓવાદી આતંકથી મુક્ત થશે, પ્રધાનમંત્રી મોદીએ આ નિવેદન આપ્યું છે. હૈદરાબાદ જતી ઇન્ડિગો ફ્લાઇટમાં માનવ બોમ્બ હોવાની ધમકી મળતા જ ફ્લાઇટને ડાયવર્ટ કરવી પડી. અમેરિકાએ પાકિસ્તાની અધિકારીઓ સાથે ચર્ચા કરી છે.
એમએસ યુનિવર્સિટીના ચૌદ ફેકલ્ટીના પંદર હજારથી વધુ વિદ્યાર્થીઓ ડિગ્રી મેળવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં પદવીદાન સમારોહ યોજાશે. શહેરના અઢાર મીટરથી વધુ પહોળા રસ્તાઓ પર માર્કિંગનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. કરમસદને રાષ્ટ્રીય ધરોહર જાહેર કરવા માટે હુંકાર ભરવામાં આવ્યો છે. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ અને કોંગ્રેસ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. એક તો સરદાર પટેલ જયંતિની અને ત્યારબાદ રાષ્ટ્રીય ધરોહર કરમસદને જાહેર કરવામાં આવે તેવી હુંકાર પણ ભરી છે. શેરબજાર વધુ ગમરોળાશે, હજી ઘટાડો જોવા મળી શકે છે. માવઠાથી નુકસાનનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા માટે મુખ્યમંત્રીએ તાકીદ કરી છે. પ્રભારી મંત્રી તરીકે મંત્રીઓને જિલ્લાની ફાળવણી કરી દેવામાં આવી છે. ચીને ગોલ્ડ ટેક્સ પરની છૂટ ખતમ કરી છે. ભારત સહિતના વિશ્વ બજારને મોટો ઝટકો મળ્યો. ગૂગલે પહેલીવાર સો અબજ ડોલરની ત્રિમાસિક આવક કરી. Vadodara થી સુરત જતી બસ ખાડામાં ફસાઈ જતા વર્દી કેન્સલ થઈ, ચાલકમાં ભારે રોષ. સમા કેનાલ રોડ પર કામગીરી બાદ યોગ્ય પુરાણના અભાવે આ ઘટના બની છે. બ્રિજ નીચેની ફૂટપાથની જગ્યાએથી બસેરા બનાવી લેનાર શ્રમિકો સામે કાર્યવાહી કરવામાં આવી. રાત્રે જ બ્રિજ નીચે આ વસી ગયેલા પરિવારોને ખસેડવામાં આવ્યા. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાં ગુજરાતી ઉદ્યોગપતિ પર ચાર હજાર કરોડના કૌભાંડનો આરોપ લાગ્યો છે. આ ઉદ્યોગપતિ ગાંધીનગરના બંકિમ બ્રહ્મભટ્ટ છે. ભારતે આતંકવાદીઓની કમર તોડી છે, નક્સલવાદ પણ એન્ડ તરફ છે. પ્રધાનમંત્રી મોદીએ આ નિવેદન આપ્યું છે. H one B visa fee ઘટાડવા અમેરિકાના સાંસદોએ ટ્રમ્પને પત્ર લખ્યો છે. શહેર અને જિલ્લામાં કમોસમી વરસાદ રહેતા સામાન્ય જનજીવન ખોરવાયું હતું. સવારે હળવા વરસાદ બાદ વિરામ લીધો છે વરસાદે, એટલે થોડીક રાહત છે. કરજણના જુગારધામ પર એસએમસીએ દરોડો પાડ્યો, ચૌદ ઝડપાયા, ત્રણ શખ્સો ફરાર થયા છે. કરજણમાં ટ્રકમાંથી ચાર પોઈન્ટ અડસઠ લાખનો વિદેશી દારૂ ઝડપાયો. પોલીસે ચૌદ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સસ્તા અનાજના વેપારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. એક નવેમ્બરથી અનાજ વિતરણ બંધ કરવાની જાહેરાત કરી હતી. હવે વેપારીઓ લડી લેવાના મૂડમાં છે. ગોત્રીમાં ઈ બસ ચાર્જિંગ સ્ટેશનની કામગીરી નવા વર્ષના પ્રારંભે પૂરી થશે. કોટંબીમાં Vadodara યુપી વચ્ચેની રણજી મેચનો પ્રથમ દિવસ વરસાદે ધોઈ નાખ્યો. ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીને ગાંધીનગર અને Vadodara ના પ્રભારી બનાવવામાં આવ્યા છે. જીતુ વાઘાણીને રાજકોટ અને અમરેલી, મોઢવાડિયા જામનગર અને દાહોદના પ્રભારી રહેશે. રાજ્ય સરકાર દ્વારા વિવિધ જિલ્લાઓમાં પ્રભારી મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. રાજ્યમાં પડેલા માવઠાની ત્રણ દિવસમાં કાર્યવાહી પૂર્ણ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે.
દાહોદમાં ભીખ માંગવાના બહાને પાંચ લાખની ચોરી કરનાર ગેંગ ઝડપાઈ છે. પંચમહાલ એલસીબીએ એકતાલીસ ગુમ મોબાઈલ ફોન શોધી કાઢ્યા અને મૂળ માલિકોને પરત સોંપ્યા છે. રખડતા ઢોર અંગે હાઈકોર્ટના આદેશનું પાલન કરાવવામાં નવસારી મ્યુનિસિપલ કમિશનરની નાદારી. નવસારી શહેરમાં જાહેર રસ્તા પર રખડતા ઢોરોનો અડ્ડો બની ગયો છે. વાહન ચાલકોને, રાહદારીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ઇઝરાયેલી સેનાએ બેના બદલામાં ત્રીસ પેલેસ્ટિનિયનોના મૃતદેહ સોંપ્યા. બંને દેશો વ્યૂહાત્મક રીતે એકબીજા સાથે રમી રહ્યા છે. મોકામામાં હાઈ પ્રોફાઇલ હત્યાકાંડ બાદ આખરે ચૂંટણી પંચ એક્શન મોડમાં આવ્યું. બિહારની ચૂંટણીમાં મતદાન પૂર્વે ચકચાર મચી છે. અક્ષય કુમારની ભાણી સીમર ભાટિયા ઇક્કિમ નામની ફિલ્મમાં ડેબ્યુ કરશે. ફક્ત દસ મિનિટના વરસાદમાં ન્યૂયોર્ક પાણીમાં ગરકાવ થયું. વીજ પુરવઠો પણ ઠપ થઈ ગયો. સિંધુના પાણીના પ્રવાહમાં ફેરફાર કરી શકે છે પાકિસ્તાન પર ગંભીર અસર થવાની સંભાવના. ભારત પાસે એવી ટેકનિકલ ક્ષમતા છે જેના થકી સિંધુના પાણીના પ્રવાહમાં ફેરફાર થઈ શકે છે. ઇન્ડો પેસિફિક ખુલ્લો, નિયમો આધારિત અને બધા માટે સમાન હોવો જોઈએ. સમુદ્રમાં ચીનની દાદાગીરી વચ્ચે રાજનાથનું આ નિવેદન સામે આવ્યું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. કેરળ અતિ ગરીબી નાબૂદ કરનારું દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. સીએમ વિજયને જાહેરાત કરી. બિહાર ઓપિનિયન પોલની વાત કરીએ તો રાજ્યમાં કોની સરકાર બનશે તો એનડીએને એકસો વીસથી એકસો ચાલીસ બેઠક મળી શકે, મહાગઠબંધનને ત્રાણુંથી એકસો બાર બેઠકો મળી શકે. આ ઓપિનિયન પોલમાં આ પ્રકારનું રિઝલ્ટ સામે આવી રહ્યું છે. નકલી દવાના ઉત્પાદન અને વેચાણ પર સકંજો કસાયો. સરકાર દ્વારા ડ્રગ્સ નિયમન માટેના નિયમોને કડક બનાવવામાં આવ્યા છે. જાતિ આધારિત વસ્તી ગણતરીનો પ્રથમ તબક્કો શરૂ થઈ ગયો છે. ભારત સાઉથ આફ્રિકા વચ્ચે મુંબઈમાં આજે મહિલા વર્લ્ડ કપ ફાઇનલ રમાશે. વીએમસીમાં નવા જમીન મિલકત અમલદાર મુકાયા. આઠ અધિકારીની બદલીના આદેશ કરાયા છે. શહેરનો વિકાસ આગામી અઢી વર્ષમાં દેખાશે. અનેક પ્રોજેક્ટો ચાલુ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું છે. પોરબંદરમાં સવા બે ઇંચ અને રાજકોટમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. રાજ્યમાં સત્તર હજાર રાશન શોપ સંચાલકોની હડતાલ. સરકારે વીસમાંથી અગિયાર માંગણીઓ સ્વીકારી. દરેક જિલ્લામાં યોગ્ય વહીવટી માટે સરકારે પચીસ મંત્રીઓને જિલ્લા પ્રભારી બનાવ્યા છે. ગીર ગઢડામાં સર્વેનો બહિષ્કાર કરવામાં આવ્યો. અમરેલીમાં ઢોલ વગાડીને વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાતા સરકાર પાક નુકસાની પ્રમાણે વળતર આપે. સીબીએસઈ દ્વારા ધોરણ દસ અને બાર પરીક્ષા ફીમાં સો રૂપિયાનો વધારો.
લીલી પરિક્રમા મોકૂફ છે, તેમ છતાંય ભાવિકોનો ધસારો જોવા મળી રહ્યો છે. દત્ત શિખરે માનવ મેદની ઉમટી પડી છે. માવઠાના મારથી પાકને ખૂબ નુકસાન થયું છે. સીએમએ તંત્ર પાસેથી ત્રણ દિવસમાં જ રિપોર્ટ મંગાવ્યો છે. ગરકાભેદી લંકા થાય, ભાજપના જ આગેવાનોએ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો. અમેરિકામાં ભારતીય મૂળના સીઈઓ પર ચાર હજાર કરોડની ઠગાઈ કરવાનો આરોપ લાગ્યો છે. દિવાળીમાં દસમાંથી છ ગ્રાહકોને રિટર્ન કે રિફંડની સમસ્યાનો સામનો કરવો પડ્યો. તહેવારોની ઓનલાઈન ખરીદીમાં આ હેરાનગતિ થઈ છે. ચાંદીમાં બે હજાર રૂપિયા ઘટ્યા, સોનામાં હાલ સ્થિરતા જોવા મળી રહી છે. આજે શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો શહેરમાં નીકળશે. શહેરમાં ચાર વરઘોડા નીકળશે. શ્રી પ્રભુના વરઘોડા પૂર્વે માંડવી ટાવર બહારની બેરિકેડ હટાવી દેવામાં આવી છે. છત્તીસગઢમાં સ્વર્ણિમ શરૂઆતના દિવસો શરૂ થઈ ગયા છે. પ્રધાનમંત્રી મોદીએ આ કહ્યું છે. અમેરિકામાં એકસો એક કિલો નક્કર સોનાના ટોયલેટની હરાજી થઈ. બેઝ પ્રાઇસ અદદ ત્યાસી કરોડ રૂપિયા હતી. દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન નજીક એન્ટી સ્મોક ગનથી પાણીનો છંટકાવ કરાયો. ઉત્તરથી દક્ષિણ સુધીનું ભારત કુદરતના સકંજામાં છે. બરફ વર્ષાથી લઈને વરસાદ વરસી રહ્યો છે.